હા મેરું. હા,
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં? તો તો આજે આવ્યા છે હવે જાગુમાં સિંગા.
હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો છે ને એ આજે જાગુ માસીના ભાઈના લગ્ન છે, એટલે આ જમણવાર છે, કાલ જાન જાય છે. અને જો અમે મમ્મી દીકરો બે આવ્યા છે. જો તમને છે ને આગળ ડેકોરેશન બધું બતાવીએ, કેવું મસ્ત રીતના અહીંયા કેટલું મસ્ત શણગાર્યું છે, ડેકોરેશન કર્યું છે.
કઈ દે કોના છે?
કોના લગ્ન છે એમ? એ તો તલવાર લઈને વરાજા ઊભા જ છે. જો જો હાર્દિક, આ જાગુ માસી, તમે બધા વિડીયોમાં જોવો ને, આ જાગુ માસી છે, આ એની બેન છે, પછી આ એની બેન છે અને આ એના ભાઈ ભાભી છે અને આ એના મમ્મી પપ્પા. જાગુ માસીને તમે ઓળખતા જ હશો હાર્દિકના કા? તો જો એના એના ઘરનું ડેકોરેશન તમને બધાને બતાવી, કન્ટિન્યુ રહેજો વિડીયામાં. કાના જો આવું છે, કેવું મસ્ત છે. જો કન્ટિન્યુ કન્ટિન્યુ રહેજો. અમારા હાર્દિકભાઈ હાલ્યા જાય છે. હાર્દિક ધીમે ધીમે હાલ, બધા મિત્રો જોવે તો ખરા. કેવું છે જો, ગણપતિ બાપા પેલા આવે છે જો, ને આ બધા આખું ફેમિલી એનું. હજી એક બેન નથી, ભાભી નથી, ભાભીને તો કાલ લેવા જવાના છે. આ ઓલી બાજુ છે ને જમણવાર છે, ત્યાં જમણવાર બનાવેલું છે, એ બાજુ માંડવો છે. આ બધું જો બધા બેઠા છે, તૈયાર થઈ ગયા છે. આ જાગુ માસીનું ઘર છે, તમને બધું બતાવી દઈ. હાર્દિકભાઈ જો અમારે રેડી થઈ ગયા છે હો. ને વરાજા છે ને હજી તૈયાર થાય છે રૂમમાં. હાર્દિક રામ રામ તો કર, અમે આવી ગયા કે. જો નૈના માસી તૈયાર થઈ ગયા હો. જાગુ માસી જો કેમ છો? સારું છે ને બધાને એમ બીજું? હા પોગી ગયા હો. અમે તો હા સાંજે આવી ગયા હતા, આ તો તમને કહે છે ને. કન્ટિન્યુ રહેજો, હજી તમને બતાવી વરાજાને આગળ. કા સારું હાલો, પછી મળી વરાજા ગયા હાર્દિક ને. કા કા હાર્દિક, બધા રામ રામ તો કર. હે બધા ભાઈ બહાર આવ્યા જાવ. જો લગ્નમાં આવ્યા તો જો હાર્દિકભાઈ ને અમારા સબસ્ક્રાઈબર મળી ગયા. કા હાર્દિક?
મામેરું મામેરું આવ્યું આવ્યું છે હાર્દિક. મામેરું આવ્યું છે. મામેરું આવી ગયું છે. મામેરું આવી ગયું છે કા? આવી ગયું છે મામેરું. અને અત્યારે તો છે ને જે અમારે ફોટા ને એવું પાડવા જાય છે, પછી આગળ મળીને. મામેરું છે ને આવી ગયું છે. તો પછી આ જો વરરાજા આવી ગયા છે હાર્દિકભાઈ રે રામ રામ કરવા. હાર્દિકભાઈ રે રામ રામ કરે છે. આ છે વરરાજા. હવે જવાનું છે એને ફોટોશૂટ કરવા. હારું હાલો આપણે જોઈએ બધાય જાય છે ફોટોશૂટ કરવા. અને જો બેન વારે ફોટોશૂટ કરે છે.
વયસમાં જઈશું કે ઉપર રાખી દો. ચાર આમ ખાઈ જાઓ, ચાર આમ પા.
બસ એમ કરો, જોઈ લેજો વરરાજાને.
હા, વરરાજાન બેનું ને જોઈ લેજો.
હા, વરરાજાની બેનો છે જો આ. હાર્દિક તું વચ્ચે આ બાજુ, આ બાજુ, આ બાજુ ફોટો પાડે છે જો.
છે ને પણ બધા.
હા હા, આ વરરાજાની બેનો છે હો બધું. ફોટો શૂટ થાય છે. આમ સબ દેખાડવા જતો દેખાય કે આ ભાભી છે ને લેવા જવાના છે.
હા, કાલ હાંજ થાય તો આપણે લઈને વહી આવવાના છે.
હા, ને આવું તમારે
એને કઈ વરરાજાના ભાભી તો
આખડી લેવા આવવાના છે હો. સવારે તૈયાર થઈને રહેજો હો. એમાં હાર્દિકે તો કેટલા એમાં હાર્દિકે તો વિડીયો મોકલ્યો, મામી તૈયાર થઈને રહેજો.
હાલો હવે જવાનું છે જમવા.
ભૂખ લાગી હે? તો મિત્રો હાર્દિકભાઈને ભૂખ લાગી ભૂખ લાગી છે તો હવે જાય જમવા. તો કન્ટિન્યુ રહેજો. જાય છે અમે જમવા કા. આ મારા ભાભી છે હો. જાય છે હવે બધા જમવા. આગળ મળીએ પછી. જો બધા જાય છે જમવા.
જવું ખાવા મળે.
હાર્દિકભાઈ ખાવા મળ્યા છે હો. જો જાગુ માસી છે, ભાભી છે, જો બધા ખાવા મળ્યા છે. આમાં એટલા છે ને હારે બેઠા બધા. તો જમી લઈ.
પછી મારા ભાઈ આવ્યો છે ભાવ દેવા, જો હાર્દિકભાઈ ને ભાવ દેવા આવ્યા છે. હાર્દિક તું, હાર્દિક હાર્દિક તું એને આ લાડવો દેતો કના? આલે તો આલે, એને શરમ આવે. દે તો હાર્દિક, લઈ લે લઈ લે.
મમ્મી ઓલા પર કૂતરું બનાવ્યું મેં એમ જોયું.
હા હે હાર્દિકભાઈ જો જમીન પછી છે ને અમે લાટ કામ કર્યું, બહુ કામ હતું.
પછી ધાબા ઉપર વી એમાં મોજ પડો ભલે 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 ભલે.
પછી છે ને ધાબા પર વી આવ્યા. જો
મમ્મી આમ હલે જરાક ફાસ્ટ બોલ આવવા દે.
કાલ ડિસ્કો કરવાનો જ છે આપણે. સમજો પવન ચક્કી કેવી ફરે જો.
એમ કહું છું જરાક ફાસ્ટ બોલ આવવા દે. મિયો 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 ભાઈ. હવે તું
સમજો તમને બતાવું અહીંથી કેવું મસ્ત દેખાય છે જો.
મમ્મી મને બહુ મજા આવે,
આમે જો વિડીયો શૂટિંગ થાય છે.
એ મને બહુ મજા આવે.
હાર્દિક વિડીયો શૂટિંગ થાય છે જો.
મમ્મી મમ્મી કૂતરું બનાવ્યું વડાજાનું, વડાજાનું કૂતરું છે ને મને પગ ગળી ગયો.
હે હા હા એ છે ને અહીંયા આગળ મામાને છે ને જવાનું છે ને શૂટિંગ ઉતારશે જો. જો અમે ધાબા પર વી આવ્યા ને તમને જો અહીંથી તો આમ અલગ જ નજારો લાગે છે, તમને બતાવું જો કેવું સરસ મજાનું છે.
હું મૂક્યું હું મૂક્યું
જમીન પછી છે ને વિડીયો બનાવવાનો ટાઈમ ન રહ્યો, અત્યારે ટાઈમ મળ્યો ચાર વાગે. લાટ કામ હતું, કામ કરીને પછી જો અમે મમ્મી દીકરો બે ઉપર વી આવ્યા છે. જો આવો કંઈક નજારો છે ઉપરનો, જો કેવો મસ્ત છે. હાર્દિકભાઈ જો અમારે રમે છે ધાબે કયું ના ધૂળે, જો ધૂળે રમે જો હાર્દિક. સારું હાલો, જો દી કેવો સરસ મજાનો દેખાય જો.